સુરેન્દ્રનગરના પાટડીની સુરજમલજી હાઈસ્કૂલના મેદાન પર સામાજિક સમરસતા એકતા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવીને આ પ્રસંગે Gujarat ના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મહત્વપૂર્ણ નિવેદન કર્યું હતું. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં કોઈપણ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા ન પડે તે માટે અભિયાન શરૂ કરવું જોઈએ. તેમણે કહ્યું કે જે દીકરો પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકે છે તેને લગ્ન પ્રસંગ કે અન્ય કાર્યક્રમોમાં આમંત્રિત ન કરવો જોઈએ. પોલીસ આવા માતા પિતા અને સંતાનોનું મિલન કરાવવાનું કાર્ય કરી રહી છે. સંઘવીએ વધુમાં ઉમેર્યું કે બહેન દીકરીનું અપમાન કરનાર કોઈપણ વ્યક્તિને છોડવામાં નહીં આવે. જિલ્લામાં દાદાગીરી કરનારાઓને તેમની ભાષામાં જ જવાબ આપવામાં આવશે. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને રૂપિયા 1.51 લાખનું રોકડ ઇનામ અને ટ્રોફી આપવામાં આવશે. કાર્યક્રમમાં દસાડા લખતરના ધારાસભ્ય પી.કે. પરમાર, જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રભારી દિલીપ પટેલ, જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા અને હાર્દિક પટેલ, ઉદાસી આશ્રમના ભાવેશ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા સહિતના પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સામાજિક એક અભિયાન એ તમામ જિલ્લા ચલાવવાની ખૂબ મોટી આવશ્યકતા છે. સોશિયલ મીડિયાના દેખાદેખીના જમાનામાં મારી એક બી માતા, મારા એક બી વડીલો, ચાહે Gujarat ના કોઈ બી ગામના હોય, વૃદ્ધાશ્રમ સુધી ના જવા જોઈએ એનો સંકલ્પ આપણે સૌએ સાથે મળીએ. મિત્રો, જે માતા પિતા જિંદગી પોતાના બાળકને મોટા કરવા માટે, એ બાળકને વધુમાં વધુ સફળતા મળે તે માટે એ માતા પિતા પોતાના ચપ્પલ ઘસી, ભવિષ્યમાં એની આજુબાજુમાં રહેલા કોઈ વ્યક્તિ કોઈ બેન દીકરી ઉપર નજર ઊંચી કરીને જોઈ ના શકે તેવી વ્યવસ્થાઓ આપણે મજબૂતાઈથી નીચે સુધી, શહેરોમાં જ નહીં ગામે ગામ સુધી બનાવવા માટે આપણે સંકલ્પ લેવાનો છે. અને મને 100% વિશ્વાસ છે કે આ કામગીરી બી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા નીચે સુધી પહોંચાડવામાં સફળતા.